માયા માં ઘરી અટવાઈ જાય આગળ આપણે અટવાઈ જઈએ માયા માં ઘરી એટલે પછી કઈ તો કરવાના જી એક બોલો એટલે પછી બીજો ખોટું થાય ત્રીજો ખોટું થાય એ ખોટાનું જીવન થઈ ગયું ને હા બાબુ

એટલી ધમકી એટલી એને એક જ શબ્દ લાગી ગયો એ શબ્દ મજા ટકોર તો દરેક ને કરવી જ પડે બધાને ટકોર કરવી પડે આપણને ટકોરે ઘણા એ કરી હોય હજી કરવા વાળા આપણને હોત ટકોર કરે ન કરે એવું નથી ટકોર ને આપણે પકડવી પડે તો સમજાય મીઠામાં જ્ઞાન વસ્તુ એવી છે ને સિંહણ ના દૂધમાં ફક્ સિંહ નું દૂધ રાખવું હોય ને તો સોના નું થામ છે ને તો હમે એવી કાયા હોય ને

બતાવવું જી બબુ બધું શાંત હોય ઓ માય ગો પાસે બધું પશુ પંખી મંજોર ઉઠાય પછી કલબલાટ ચાલુ થાય આમે બધું શાંત બતાવવું જી બબુ એમાં તમને એક જ કલાક હા તો આમેમાંથી એક જ કલાક આપવાની છે એક કલાક તમને આપી દયો એટલે 21 કલાક તમે આનંદ કરો જી બબુ 21 કલાકમાંથી એક કલાક એક કલાક

ની નથી હોતી અને બીજી તરફ એક પ્રશ્ન પણ થાય છે કે જીવનમાં સ્વાભાવિક રીતે ડર લાગે કે બીક લાગે કે એવી બીક લાગે એવી ઉર્જા હોય છે અહીંથી ને થી કોઈ પણ પેલા જાય બેન દીકરીને કોઈથી અહીંથી નીકળતા નહીં એમ જ આ ગામના આવો આપણે ત્યાં કાય લાવ્યા આપણને તો ભૂમિ નો લાંબો ખબર નો હોય હા બાપુ અને ઇતિહાસ નો લાંબો ખબર નો હોય આપણને માં ભગવતી જોગ માં એની કહાની ની ખબર હા બાપુ કારણ કે પેલે જ આપડે એના શરણમાં સહી હા બાપુ રાવ બધીએ હું હનુમાનજી એ રહો ભોળાનાથ એ રહો રામજી એ રહો બધીએ એ પણ મા નું શરણ પેલું હા એટલે માં નો આપણને અનુભવ એ તો એક બાપુ સાખી પણ છે ને કે માથી મોટું કઈ નહીં જળહર કે જગદીશ બાપ કેતા બંધ થાય જીવન જીવ ગયા તો આ બધી વસ્તુ આપણને જીવ અને કુર્તા આપણે સમજાય બધા જીવી ગયા છે એ આકાશી રોજી ઉપર જીવન જીવી ગયા આકાશી રોજી ઉપર કભી ઘી ગના કભી મુઠી ભર કભી તો ઓબી ના બના અને બાબુ જો કે તમે મોટી જીવન ની સમસ્યા હોય છે ભૂખ એ મૂકી દીધી છે ભોજન તો કરતા નથી એ બાપુ કેવી રીતના પર રહી શકું એમ કે માણસ ભોજન એ જ ભોજન ભોજન એ જ ભોજન બાપુ માણસ નું જ એ હોય કે આલો ભાઈ ગેરેજ ને જમી લે કે જમવાનું ટાણું થઈ ગયું માણસ સર્વસ્ત્ર કાયક ભોજન માટે જ કરતો ને તમે એનો ત્યાગ કરી દીધો ત્યાં તમારી હિસાબે થઈ શકે ને અને એ બાબુ કાયા કેવી રીતના સહન કરી શકે એ કાયા રે કાયા એ સહન કરે જ નહીં એટલે કાયા ને કારણ કયા કાયા એક જનમ નું થોડુંક હોય કાય જન્મ જન્મનું હોય ક્યાં લાવવાનું રે સહન કરવું જ પડે એ બધી ઘડાઈ ગઈ હોય કાયા એ લોઢા જેવી થઈ ગઈ હોય

આપણને આપણી રીતે એમાં ઉતરવું પડે કે આ એકલામાં હું હતું પાયસ્ટલી પણ ખબર પડી જાય જી કે હવે પછીનું નું છે બંને ભૂત અને ભવિષ્યને ખબર પડી બાપ એમાં સુરતા લગાડવી પડે જી બાપ આગળ જે કાય કહાની બની ગઈ છે ને જી એમાં તમે હાલો ને જી એકાંતમાંથી એટલે ઓટોમેટિક તમને આપણો આ આત્માનો આખો પરિવર્તન બધું મને ઓટોમેટિક દેખાવ જી જી

ભાવના છે એટલે આમાં આત્મા હોય એટલે ઓલામાં કઈ નો જાય રસ્તો ફેરવવો પડે ને રાત અને દિવસ જીવભો દિવસ આવે લંજવાળું હોય રાત આવે અંધારું જીવ આપણે અંજવાડાના રસ્તે હાલવાનું છે અંધારના રસ્ત રસ્તે નથી હાલવા જીવો તો આપણને બધી વસ્તુ સમજાય ને એકાંતમાં આપણે આપણી રીતે જાણવા શરીરની અંદર જ છે આ શરીર બારું કોઈ પણ વસ્તુ કાંઈ છે નહીં જી બી છે શરીરમાં જ છે શરીરની અંદર જ અને બાપુ શરીર ની અંદર થી બધું પ્રાપ્ત કેવી રીતના કરવું છે તો અંદર જ કરવું પડે ને તો એનો મારક કે રસ્તો કે હા એ રસ્તો એ બધે મળે ધીમે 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 રસ્તો મળે જી બાપુ અને એની બેઠક બોવી જોઈએ કાયમ એટલી તો થાય આગળ આ બધા ભેગો થાય છે બધે ભેગો મંડળ થાતા જી બાપુ અને સત્સંગો કરતા જી બાપુ એમાં ત્યાં રસ્તા બધાને મળેલા છે જી બાપુ

દિવસે કઈ નો થાય દિવસે એમાં એમાં હોય આપણા ચા પી સલમ પી ચા પી સલમ પી કોણ ગયું કોણ આવ્યું કોણ થયું એમાં જ હોય રાત નો સમય કલાક બે કલાક એવો હોય રાત નો સમય બાર વાગ્યા પછી જી બાર વાગ્યા હોય તો કઈ થાય જી બાર વાગ્યા પછી બાર થી ત્રણ હાવ

આપણે ઈશ્વર ની અરે સુરતા લાગવાની જ નથી ને અમે સુરતા લગાડવી છે તો લાગવાની જ નથી એકાંત બનાવ તો